જય હિન્દ, જય ભારત. ખેડૂત મિત્રો, આજે આપણે રાજકોટ જિલ્લામાં, રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાની અંદર આવ્યા છીએ અને આ આપણો ભાડેર ગામ છે અને આ જમીન છે આપણે બીડી વાઘેલા સાહેબની, બરોબર ને? બીડી વાઘેલા નોકરી કરે, એમાં કરે ભોજાભાઈ આ?
જુનાગઢ ST depot.
ST ડેપોમાં છે, મેન સાહેબ છે.
મેન છે.
ભાડેરના હે ને ભાઈ?
ભાડેરના.
આપણે વાઘેલા સાહેબની મગફળીમાં જોવા આવ્યો. જો, એસટીની અંદર મેન સાહેબ છે આપણે, ડેપો મેનેજર સાહેબ આપણા બીડી વાઘેલા સાહેબની મગફળી. તમે જોવો, 57 વીઘાનો નંબર. કેટલા વીઘાની માંડવી છે? 35 વીઘાની. આ બધી વાઘેલા સાહેબની મગફળી છે. તમે જોવો, એમ કાંઈ ન ઘટે. તો આ રીતની મગફળી છે આપણે અને આપણે ભાગ્યવાળા પાણી એટલે હાલે, બે ત્રણ વખત દવા મારી. આ નારિયેળીવાળી વાડી છે એ વાઘેલા સાહેબની મગફળી છે. આપણે રાજકોટ જિલ્લામાં આવે, રાજકોટ જિલ્લો, તાલુકો ધોરાજી, ગામ ભાડેર અને 35 વીઘાની માંડવી છે અને બીડી વાઘેલા સાહેબની મગફળી છે. તમે જો, આવી મગફળી છે અમારી, કાંઈ ઘાટે નહીં, ભગવાનની ખૂબ કૃપા છે. જો, આ ડુંગર દેખાય, ઓસમ ડુંગર, આ પાટણમાં માતાજી માતૃમાનો ડુંગર, એ ડુંગર છે આ. અને આ રીતની જમીન છે ને આપણું અહીં પાણી હાલે છે ને વરસાદની રાહ જોઈને બેઠા અમે. આ તારીખ છે આજ 11/8/2025 અને આ રીતની મગફળી છે. પાયામાં એન 20-20-013 અને સલ્ફર નાખેલ છે, તમે જોવા. અને માંડવીમાં કંઈ ઘટતું નથી, ભગવાનની ખૂબ દયા છે. ભોજાભાઈ, કેવું તમારે બીજું કંઈ હવે?
ના, બસ ઓકે.
હાલો, જય હિન્દ, જય ભારત.